ડાયાબિટીસ અને આહાર, આ બંને શબ્દો સાંભળીએ એટલે જાત જાતની સલાહ અને માન્યતાઓ મનમાં આવે, ખરું ને? પણ સાચી વાત શું છે? ચાલો, આજે એ બધી ગેરસમજોને બાજુ પર મૂકીએ અને વિજ્ઞાન શું કહે છે એના આધારે એકદમ સ્પષ્ટ અને મજબૂત પાયો બનાવીએ. તો ચાલો એક એવી વાતથી શરૂ કરીએ જે કદાચ આખી ગેમ જ બદલી નાખે. જુઓ, ડાયાબિટીસનું મૂળ કારણ ખાંડ નથી, પણ વધુ પડતી કેલરીઝ છે. વાત ખાલી ગળ્યું ખાવાની નથી, પણ દિવસભર આપણે જે ટોટલ એનર્જી લઈએ છીએ એની છે. હમ તો જો વાત ખાલી ખાંડની જ નથી, તો પછી અસલી વાર્તા છે શું? આ સવાલ બહુ જ જરૂરી છે, કેમ કે આનો જવાબ જ આપણને ડાયાબિટીસને સાચી રીતે મેનેજ કરવાના રસ્તા પર લઈ જશે.
તો ચાલો આ વિષયમાં થોડા ઊંડા ઉતરીએ અને શરૂઆત કરીએ ડાયાબિટીસ મેનેજમેન્ટના ત્રણ સૌથી મુખ્ય પાયાથી.
જો, અસરકારક મેનેજમેન્ટ માટે આ ત્રણ પાયા છે: દવા, આહાર અને કસરત. અને સૌથી અગત્યની વાત, આ ત્રણેય વસ્તુ લખેલી હોવી જોઈએ, એક પ્રિસ્ક્રિપ્શનની જેમ. કેમ? કારણ કે ખાલી મોઢે કહેલી સલાહ તો આપણે ભૂલી જઈએ છીએ, બરાબર ને? પણ લખેલી યોજના હોય ને, તો જ સાચો રસ્તો દેખાય.
ચાલો, હવે વાત કરીએ ડાયાબિટીસ ડાયટ પ્લાનના સૌથી સૌથી અગત્યના હિસ્સાની, એટલે કે કેલરીઝ. ચાલો જોઈએ કે આ કેલરીનો કોડ છે શું અને એને સમજવો કેમ જરૂરી છે.
તો કેલરી એટલે શું? એકદમ સાદી ભાષામાં કહીએ ને, તો એ એનર્જીનું માપ છે. આપણું શરીર જે પણ કામ કરે છે એના માટે આ એનર્જી વાપરે છે. પણ જ્યારે આપણે જરૂર કરતાં વધુ કેલરી લઈએ ત્યારે એ ચરબી બનીને જમા થાય છે અને આ જ વસ્તુ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ તરફ દોરી જાય છે, એટલે કે શરીર શુગરને બરાબર વાપરી નથી શકતું.
હવે દરેક વ્યક્તિની જરૂરિયાત અલગ હોય છે, એટલે પ્લાન પણ પર્સનલ હોવો જોઈએ. અને એની શરૂઆત થાય છે આઈડિયલ બોડી વેટ, એટલે કે આદર્શ વજન શોધવાથી. આ એકદમ સિમ્પલ ફોર્મ્યુલા છે જેનાથી આપણને એક ટાર્ગેટ મળે છે કે આપણું વજન કેટલું હોવું જોઈએ.
તો એકવાર આઈડિયલ વજન ખબર પડી જાય પછી આ ટેબલ બહુ જ કામનું છે. એ બતાવે છે કે જો કોઈનું વજન ઓછું છે, સામાન્ય છે કે વધારે છે, તો એમને એમના આઈડિયલ વજનના દરેક કિલો પર કેટલી કેલરી લેવી જોઈએ. એકદમ સીધું ગણિત છે. અને હવે એક બહુ જ રસપ્રદ વાત. વજન ઘટાડવું એ ખરેખર તો એક ગણિત જ છે. આપણા શરીરમાં જે એક કિલો ચરબી જમા થયેલી હોય છે ને, એમાં લગભગ સાત હજાર કેલરી હોય છે. વિચારો, સાત હજાર!
તો હવે વિચારો, જો એક કિલો ચરબીમાં સાત હજાર કેલરી હોય તો એને ઘટાડવા માટે શું કરવું પડે? સિમ્પલ, કેલરી ઓછી લેવી પડે. જો રોજ ખાલી પાંચસો કેલરી ઓછી લેવામાં આવે તો એનો મતલબ એ થયો કે અઠવાડિયામાં લગભગ અડધો કિલો વજન ઓછું કરી શકાય. આ કોઈ જાદુ નથી, આ એકદમ સુરક્ષિત અને ટકી રહે એવો રસ્તો છે. એક એવો ટાર્ગેટ જે ખરેખર પૂરો કરી શકાય. સારું, તો આપણે કેલરીનું ગણિત તો સમજી લીધું, પણ શું બધી કેલરી એકસરખી હોય છે? ના, એટલે હવે એ જોવું જરૂરી છે કે આ કેલરી કયા ખોરાકમાંથી આવી રહી છે. તો મુદ્દાની વાત એ છે કે ડાયાબિટીસ માટે ત્રણ સૌથી મોટા દુશ્મન છે અને એ પણ આ જ ક્રમમાં. સૌથી પહેલાં મીઠાઈઓ, પછી તેલ અને ચરબી અને ત્રીજા નંબરે રિફાઇન્ડ અનાજ. આ ત્રણ વસ્તુઓ પર કાબૂ મેળવવો ખૂબ જ જરૂરી છે. આનું એક સરસ ઉદાહરણ છે. એક પેશન્ટ હતા જે મીઠાઈ તો બિલકુલ નહોતા ખાતા, છતાં એમનું શુગર કંટ્રોલમાં જ નહોતું આવતું. પછી શું થયું? એમણે ખાલી પોતાની રોટલીની સંખ્યા ઓછી કરી અને જમવામાં સલાડ ઉમેર્યું અને પરિણામ? એમના શુગર લેવલમાં જબરદસ્ત સુધારો આવ્યો. આના પરથી શું સમજાય છે કે ક્યારેક અસલી વિલેન મીઠાઈ નહીં, પણ આપણી રોટલી કે ભાત પણ હોઈ શકે છે. તો આના પરથી જ આપણે એક બહુ જ અગત્યની સ્કિલ શીખવાની છે. એ છે સારા અને ખરાબ ખોરાક વચ્ચેનો ભેદ પારખવાની. ચાલો અનાજની વાત કરીએ. એક બાજુ છે આખા અનાજ, જેમ કે બ્રાઉન રાઈસ કે ઓટ્સ. એ ધીમે ધીમે શરીરમાં એનર્જી રિલીઝ કરે છે, એટલે પેટ ભરેલું લાગે છે અને શુગર અચાનક નથી વધતું. બીજી બાજુ છે રિફાઇન્ડ અનાજ, જેમ કે મેંદો. એ શરીરમાં જતાં જ શુગરમાં ફેરવાઈ જાય છે અને બ્લડ શુગરને આસમાને પહોંચાડી દે છે. હવે વાત કરીએ ચરબીની. અહીં પણ એ જ નિયમ લાગુ પડે છે. બધી ચરબી ખરાબ નથી હોતી. સારી ચરબી એટલે કે અનસેચ્યુરેટેડ ફેટ્સ, જેમ કે સરસવ કે મગફળીનું તેલ, ઓળખવાની સિમ્પલ રીત, જે ઓરડાના તાપમાને પ્રવાહી હોય. બીજી બાજુ છે ખરાબ ફેટ્સ, જેમ કે ઘી, માખણ, જે ઓરડાના તાપમાને ઘન હોય છે. આ ટ્રાન્સ ફેટ્સ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ અને હૃદયરોગનું જોખમ વધારે છે. આપણામાં એક બહુ મોટી ગેરસમજ છે કે સાદી ખાંડ કરતાં ગોળ કે મધ તો નેચરલ છે, એટલે સારા. પણ શું આ સાચું છે? ચાલો વિજ્ઞાન જોઈએ. આ ટેબલ જુઓ. સાદી ખાંડ, ગોળ અને મધ, ત્રણેયનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ લગભગ સરખો જ છે. એનો મતલબ એ કે ત્રણેય બ્લડ શુગરને લગભગ એક સરખી જ ઝડપથી વધારે છે. તો નેચરલના ભ્રમમાં રહેવાની જરૂર નથી. ઓકે, તો થિયરી તો બધી સમજાઈ ગઈ, પણ આ બધી વાતોને પ્રેક્ટિકલમાં કેવી રીતે લાવવી? ચાલો હવે એ જોઈએ કે આપણી જમવાની થાળી કેવી હોવી જોઈએ.
જો, આ નિયમો બહુ જ સિમ્પલ પણ પાવરફુલ છે. એક સાથે ઘણું ખાવાને બદલે દર બે ત્રણ કલાકે થોડું થોડું ખાઓ. થાળી કેવી હોવી જોઈએ? એક રોટલી, થોડા ભાત, પણ ભરપૂર શાકભાજી અને સલાડ. નાસ્તામાં તળેલું નહીં, પણ શેકેલા ચણા કે મખાના. અને હા, ફ્રૂટ જ્યુસ તો બિલકુલ નહીં. એના બદલે આખું ફળ ખાઓ, અને એ પણ જમવાના બે કલાક પહેલાં કે પછી. બસ આટલું ધ્યાન રાખવાથી ઘણો ફરક પડી શકે છે. પણ યાદ રાખો, વાત ખાલી ડાયેટની નથી, આહારની સાથે કસરત અને બીજા પોષક તત્વો પણ એટલા જ જરૂરી છે. ચાલો, આખા ચિત્રને સમજીએ. ડાયટની સાથે સાથે વિટામિન્સ અને મિનરલ્સ પણ બહુ જરૂરી છે. કેમ? કારણ કે ડાયાબિટીસમાં ઇમ્યુનિટી થોડી નબળી પડે છે અને ઘા જલ્દી નથી રૂઝાતા. એના માટે આ પોષક તત્વો જોઈએ. અને એનાથી પણ વધારે જરૂરી છે એન્ટીઓક્સિડન્ટ, જે રંગબેરંગી ફળો અને શાકભાજીમાંથી મળે છે. અને કસરતને તો ભૂલાય જ નહીં. ખાસ કરીને થોડી વેટ ટ્રેનિંગ કરવાથી મસલ્સ મજબૂત રહે છે અને ભવિષ્યમાં હાડકાં પણ નબળા નથી પડતા.
તો આખી વાતનો સાર શું છે? ચાલો ફટાફટ જોઈ લઈએ. પહેલું, ડાયાબિટીસ ખાલી ખાંડનો નહીં, પણ વધુ પડતી કેલરીનો રોગ છે. બીજું, ડાયટ પ્લાન હંમેશા લખેલો અને પર્સનલ હોવો જોઈએ. ત્રીજું, મેંદા અને પ્રોસેસ્ડ ફૂડને બાય બાય કહો અને આખા અનાજ અને સારી ચરબીને અપનાવો. અને છેલ્લે, શું ખાઓ છો એની સાથે કેટલું અને ક્યારે ખાઓ છો એ પણ એટલું જ મહત્વનું છે.
એટલે છેલ્લે બસ એક જ સવાલ. આપણો આહાર એ આપણા સ્વાસ્થ્યનું પ્રિસ્ક્રિપ્શન છે, પણ શું આપણે એને સાચી રીતે વાંચી રહ્યા છીએ? આહારને બંધન નહીં, પણ સ્વાસ્થ્યને કંટ્રોલ કરવાનું એક શક્તિશાળી સાધન સમજીને અપનાવીએ.